મોડાસા શહેરના ગાયત્રી મંદિર પાસે આવેલ એક ખાનગી સૂર્યોદય ફાઇનાન્સ નામની એક બેંક શાખામાંથી મહિલાઓને અપાતી લોનના નામે શાખાના એક કર્મચારીએ જ છેતરપિંડી આચરી હોવાના આક્ષેપ સાથે ભોગ બનનાર ગ્રાહકો ફાઇનાન્સ શાખા ખાતે આવી પહોંચી રોષ ઠાલવ્યો હતો. ગ્રાહકોએ અગાઉ લીધેલ લોનના દસ્તાવેજના આધારે કર્મચારીએ ચારથી વધુ ગ્રાહકોના નામે બેંકમાંથી લોન ઉપાડી લીધા બાદ હપ્તાની રકમ માટે બેંકમાંથી નોટિસ આવતા ભાંડો ફૂટ્યો હતો. જવાબદાર બેંકના એરિયા મેનેજરે પણ આરોપી કર્મચારી સામે સત્યતા તપાસી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની ખાતરી આપી હતી.
મારું નામ અંજુબેન પ્રકાશભાઈ સોલંકી છે. હું ડુગરવાળાની છું અને મારા પરથી લોન કરી દીધી છે આપણે રવિ સાહેબે, અને મને તો ખબર જ નથી. હું તો એમ સમજી કે મારે જૂની લોન ચાલુ છે, એના પર હું હપ્તા ભરતી હતી, પણ આ તો મારા ઘરનું કામ ચાલુ, મારે કામ કરવું હતું, મેં બીજી લોન લે હું ઓફિસે આવી તો ઓફિસે આવી મને કીધું કે તમારે લોન થઈ ગઈ છે બે લાખ રૂપિયાની. પછી મને ખબર પડી કે મારે લાખની લોન થઈ ગઈ છે. તો બી પછી મેં કોઈ લખ્યાલીને કીધું કે મને મોના પર મારે શું કરવું પડે? હાર કે અમે રવિને બોલાવીને પૂછી લે, મારે પ્રૂફ જોઈએ એમ કરીને મને સાહેબે, મેં સાહેબનું પ્રૂફ લખી આલ્યું ને કરી આલ્યું. સાહેબે ત્યાં સુધી કોઈ જવાબ ના આલ્યો. આજે મારે મારા ભાઈને લઈને મારે અહીંયા આવવું પડ્યું કે મારે ઓનો હું નિકાલ કરવો પડે, મારે ઓનો કોઈ નિકાલ તો મને મળવો જોઈએ ને.
મારું નામ ખોટ કનુભાઈ કોદરભાઈ દાવલી છે. મારી વાઈફનું નામ ખોટ રેખાબેન કનુભાઈ દાવલી. અમે પહેલાં સૂર્યોદય બેંકમાંની લોન લીધેલી ત્રીસ હજારની, તે ભરાઈ ગયેલી અને એ પછી પચીસ બાર બે હજાર ત્રેવીસે બીજી પંચ્યાસી હજારની લોન થઈ એ અમને ખબર નથી. અને એમાં લોન ભરાઈ આખું ચોવીસમી સાલનું આખું વરસ જતું રહ્યું. ત્યારે પચીસમી સાલ બેઠી ત્યારે ઉપરથી ફોન આવ્યો કે તમારે તો હપ્તા બાકી છે લોનના. અમે અમે લોન લીધી નથી. અને સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી આ ફોન આવેલો.
મારું નામ રાહુલ કાપડિયા, ક્રેડિટ ઓફિસરની કામ કરું. બદલી થઈને ત્રણ ચાર મહિનાથી આવ્યો છું અને જાણવા મળ્યું કે રવિભાઈ સોલંકી જે આરો રિલેશનશીપ ઓફિસર તરીકે કામ કરતા, એમને થોડું આગા પાછી કર્યું, ઉચાપત કરો, બરાબર. તો એના માટેની જાણ જાણ થતાં અમે તરત જ અમારા કંપનીના ઉપર અધિકારીને જણાવ્યું અને એમની લીગલી પ્રોસેસ ચાલુ કરી.
કિશોર મકવાણા છે. હું એરિયા મેનેજર તરીકે કામ કરી રહ્યો છું. અમારો જે પણ સ્ટાફ છે રવિ સોલંકી, બરાબર છે, અમને જાણવા મળ્યું, બરાબર છે, કે એને ફ્રોડ કર્યું છે, બરાબર છે. તો જે પણ છે અમે ઓલરેડી ઉપર ઇન્ફોર્મ કરેલું છે, લીગલ ટીમને ઓલરેડી અમે મેલ કરેલો છે, બરાબર છે. અને એની કાયદેસરની કાર્યવાહી જે પણ થતી હશે અમે એ કરવા માટે જઈ રહ્યા છીએ, બરાબર છે. જે પણ હશે, જબર જેનું પણ જે પણ તકલીફ હશે એનું અમે ટૂંક સમયમાં સોલ્યુશન લાવવાનું, નિવારણ લાવવાનો પ્રયત્ન કરીશું.